નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. આજની વિડીયોમાં વાત થશે વડોદરાવાસીઓ માટે રાહતના સમાચાર. રાજ્યમાં વરસાદને કારણે 3 દિવસમાં 15 લોકોના થયા છે મોત. વિડીયો સામે આવ્યો છે. એરફોર્સનું દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન છે. 30 કલાકથી મહીસાગર પટમાં ફસાયેલા એક વ્યક્તિનું એરફોર્સ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જળતાંડવમાં પોલીસ ચોકી પણ આખે આખી તણાઈ ગઈ હતી. 5 કલાકથી આ વ્યક્તિ થાંભલા ઉપર અટવાયો હતો. રાજ્યમાં હજુ પણ 72 કલાક ભારે માનવામાં આવી રહ્યા છે. અને અંતે જાણીશું, આ જિલ્લામાં આવતીકાલે શાળાઓમાં રજા છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. ભારે વરસાદને કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આવતીકાલે તારીખ 28મી ઓગસ્ટ 2024ના રોજ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને અમદાવાદ, રાજકોટ, બોટાદ, આણંદ, ખેડા, મહીસાગર, કચ્છ અને મોરબી જિલ્લાની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળા તેમજ ગ્રાન્ટ ઇન એડ અને ખાનગી શાળાઓ તથા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય માટે હજુ 72 કલાક ભારે. રાજ્યમાં હજુ 72 કલાક વરસાદી આફતમાંથી રાહતના એંધાણ નથી. રાજ્ય માટે હજુ 72 કલાક ભારે રહેશે. સામે આવેલી માહિતી અનુસાર 24 કલાક બાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર થોડા અંશે હળવું થશે. કચ્છ, રાજકોટ, પોરબંદર, જામનગર અને દ્વારકામાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. વીજળીનું તાંડવ પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5 કલાકથી આ વ્યક્તિ થાંભલા ઉપર અટવાયો હતો. જામનગરના મહાપ્રભુજીની બેઠક પાસે 5 કલાકથી થાંભલા પર ચડીને એક વ્યક્તિ ઊભો છે. જી હા દોસ્તો, ભારે વરસાદને પગલે પાણી ભરાઈ જતા વ્યક્તિને જીવ બચાવવા 5 કલાકથી સંઘર્ષ કરી રહ્યો હતો. સામે આવેલી માહિતી અનુસાર હેલિકોપ્ટરથી વ્યક્તિનું રેસ્ક્યુ થશે. જામનગર શહેરમાં ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારો જળમગ્ન પણ થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જળ તાંડવમાં પોલીસ ચોકી તણાઈ ગઈ છે. જામનગરના જળ તાંડવમાં આખે આખી પોલીસ ચોકી તણાઈ ગઈ હતી. તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે જામનગર શહેરમાં રંગમતી નદીમાં આવેલા પૂરના પાણી કાંઠા વિસ્તારમાં ફરી વળતા જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ હતી. લોકો ઘરમાં જ કેદ થવા મજબૂર બન્યા હતા. કેટલાક વિસ્તારોમાં તો ઘરની અંદર પાણી પણ ઘૂસી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરફોર્સનું દિલ ધડક રેસ્ક્યુ.
30 કલાકથી મહીસાગર નદીના પટમાં ફસાયેલા એક વ્યક્તિનું એરફોર્સના ખાસ હેલિકોપ્ટર દ્વારા તેમનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલમાં તેમને આરોગ્યની ચકાસણી માટે વડોદરા ખાતે એરફોર્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ભારે વરસાદથી અનેક જગ્યાએ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 3 દિવસથી મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર 3 દિવસ દરમિયાન વરસાદના કારણે 15 લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. 23,871 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જ્યારે પૂરમાં ફસાયેલા 318 લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. રાહત કમિશનર આલોક પાંડેએ જણાવ્યું હતું કે શાળા અને કોલેજોમાં રજા રાખવાનો નિર્ણય જે તે જિલ્લા કલેક્ટર કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાવાસીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. આજવા સરોવરની જળ સપાટીમાં ઘટાડો થયો છે. આજવા સરોવરની સપાટી ઘટીને 213.85 ફૂટ થઈ ગઈ છે. આજવા સરોવર ભયજનક સપાટીથી નીચે આવ્યું છે. જો કે વિશ્વામિત્રી નદીની સપાટી હજુ ભયજનક સપાટીથી 9 ફૂટ ઉપર છે. ઉપરાંત આવતીકાલે વડોદરા શહેર અને જિલ્લાની તમામ સ્કૂલોમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.